રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 9 થઈ ગયા છે. એ હવે બિરાવીને આજ જરાક આરામ જેવું છે બપોર સુધી, કારણ કે માન બાપુ ગયા છે બાર ગામ, બપોરે આવતા રહે. અને અટાણામાં ક્યાંય આપણે વખીડો હાલે એવું છે ને, સાયો ને સાયો છે. આમાં હે ને આપણે તડકો નીકળીએ ને હરખું હાલીએ ને તો બપોર પછી બાવીની રાપડી ફિટ કરી અને હાંકી નાખું. વિખેડી આયકા તો આપણે લગભગ પરમદી, હા, 2 દી થઈ જાય, એટલે હવે લગભગ વાંધો નહીં આવે. તડકો નીકળીએ તો આવી જાય, નકર હજી જરાક ગાળો કેવડાવીએ. એટલે આને બપોર પછી જો નામી તડકી જેવું હોય ને તો આપણે ટ્રેક્ટરીમાં બધું ફિટિંગ કરવું, નકર હજી એમને વિખેડિયા છે એમને જ રહેવા દેવા. અને હવે બપોર ઢુકડા વાળી ભાગવારી વાળી છે ને એમાં થોડાક હાલીએ એટલે ત્યાં હાંકી આવવા, પછી ઉખેર નાખવા. એક ભાઈની કમેન્ટ હતી કે ફિટ કઈ રીતના કરો ને ક્યાં જડે ને શું છે વિખેડિયા, તો જરાક બતાવી દઉં ભેરા ભેર છે ને, વિખેડિયામાં કંઈ હોય નહીં. આ રીતના ફિટ થયા ચાપડામાં. અને ઓલું આપણી પાસે ગોળ લોઢિયાવાળું હાથી હોય, બળદુનું હોય એવું, તો એ નહીં મળે ડાયરેક્ટ. હાર્ડવેરની દુકાન હોય ને ત્યાં મળી જાય લગભગ આપણે જે હાથીડાનો ને બધો માલ સામાન રાખતા હોય ને ત્યાં. અને તમારે જો બનાવવા હોય તો આપણે ખટારાના જે કમાનમાં યુ બોલ આવે ને, યુ બોલ, એના બનાવવા પડે આપણે લુહાર પાસે ટીપી ટીપીને. એ વિખેડીઓ ઘડીકમાં જાય નહીં, બાકી ત્યાર આવે ને એ સાદા લોખંડના આવે એટલે એ ઘહાઈ જાય, વહેલા ઘહાઈ જાય, પૂરું થઈ જાય એનું ખીલાનું, પોચા ખીલા હોય. બાકી ટ્રકનો યુ બોલ હોય ને ભંગારના વાડામાં જડી જાય, એ થોડાક મૂંઘા પડે મજૂરી બધું, પણ એ વિખેડીઓ જાય નહીં ઘડીકમાં, ગમે એવું આપણે હાકીને તો એ. બાકી સાદા લોખંડના હરિયાના છે ને રીએ નહીં, પોચું લોખંડ હોય ને ઘહાય ઘહાય ને હરિયો ઓછો થતો જાય. એટલે ભંગારના વાળામાંથી યુ બોલ મળી જાય હાવ સસ્તા ભાવમાં, 70 કે 80 રૂપિયાના કિલ્લાની છે બી. એને આપણે લુહારને દેવાના અને વિખેડિયાને બતાવી દેવાનો ફોટો કે આ રીતના મારે કરવાના છે. પણ એ જરાક મૂંઘા પડી જાય તો જાય નહીં ટૂંકમાં વિખેડિયા. એ બધી વિખેડિયાની માહિતી છે. અને હવે હું છે ને ગામમાં એક જઈ આવું, જરાક વાળ બાળ કટિંગ કરાવી આવું, મજા નથી આવતી.
પછી જો ટાઈમ હશે તો આપણે ધોખાવાળી જોઈ આવી, ત્યાં કેદી હાલે એમ છે. એમ તો કાલ બાપુ ગયા હતા પડી કે હજી કાલ સુધી નહીં હાલે. આપણે જોઈ આવી તો આમ વધારે અનુભવ થાય કેદી હાલીએ, શું છે એ બધું. અને મેન વાત તો ટ્રેક્ટરી ત્યાં નહીં જાય ક્યાંયથી, એટલે એ બધું જોવું જોઈએ ટ્રેક્ટરી કેની કોરથી ત્યાં લઈ જાવે આપણે ખેતરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું પેલા ગામમાં જઈ આવું. વાળ બાળ કપી સીધા આપણા ગામમાંથી થઈને ડાયરેક્ટ ધોખે જ આવ્યા હી જોવા કે ટ્રેક્ટરી કેની કોરથી આવીએ. હવે આપણે એ જોવાનું છે હાથી હાલીએ કે નહીં. ટ્રેક્ટરી તો ભાઈ આવીએ, વાંધો નહીં આવે. આ રસ્તે ધીરે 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 પૂગી આવીએ. હવે હાથી હાલે એવું થયું કે નથી થયું એ જોવાનું છે આપણે. આ આપણે ધોખાવાળી છે અહીંથી એમને. અને આપણે ઈદની દવા છાંટવા આવ્યા હતા છેલ્લે, પાછા આવ્યા નથી, ઘણા દી થઈ ગયા. જો આવું થઈ જાય ને, ધોરકાઈ જાય ને જરા જરા, તો ટાયર સ્લીપ ના મારે. આમ થોડુંક રી હેલું પૂની કોરા તો લગભગ થઈ ગયું છે હાલે એવું. આજ નથી જારવીને સાટા ના આવે તો થઈ જાય કમ્પ્લેટ આખી વાડીમાં લઈ. માંડવી ઘરની વધતી નથી, હાથી હાલે તો વધે. પણ દવા તો મારી હતી પણ એનું કંઈ રિઝલ્ટ ના મળ્યું, એટલે બધું ખાસ આવી કંઈક છે ભાઈ ધોખાવાળીની માંડવી. અહીંયા વધવાની દવા છાંટવી જોઈએ ને વાડીમાં રોપવાની છાંટવી જોઈએ. ત્યાં બહુ વધે માંડવી. ત્યાં હવે બે હાથી માંડાળીએ, જોઈ લ્યો. આ ઝીણું ઝીણું ખડ જોઈ લ્યો તમે, મૂંજ કહેવાય મૂંજ. આમાં હાવ લીલકાય પાટલા. એટલે આમાં ખરાય બહુ ખરાયની વાટ જોઈ ને તો મૂંજ થઈ જાય વડી. પછી એમને ધૂળના પીંડામાં છૂટું રહે, મરે નહીં. એટલે ઝીણું ઝીણું હોય ને ગુહાઈ જાય, મરી જાય. પાછું નેદવું જોઈએ, હજુ ક્યાંક ખડે રહી ગયું હોય, વડું થઈ ગયું. હવે હાથી હાલે તે પછી નેદવું, ત્યાં સુધી નથી નેદવું. ના રે, નાની કોરાય એવું જ છે. મને એમ કે આની કોઈ ખરાય રહે. આ ભાજી ન્યુ થવા માંડ્યું. સુમાં લોઠું રહ્યું ને, નવીન નવીન ખડ થવાના હે. જોતા પીડ્યું.
હાલો તો અહીંયા પછી જાજો ખોટો ટાઈમ બગાડવાનો થતો નથી. હાલ તો નહીં આજ, કાલ કંઈક કર્યું, કાલે નહીં હાલે લગભગ. જો આમ જો, આમ જો, તમે જો આમ તો એ રેડું આવે જોરદાર. એ પણ વાડી ઉડારું જાય આપણી વાડી. જો આ દોરિયા મૂકી દીધા વાદળ દેખાય. એ ટાવર ને ઉનીકો ઘણું 2.5-3 કિલોમીટર પછી આપણી વાડી આવે. એટલે એ વાદળું લગભગ આમ જાય ત્રાહું ત્રાહું આવી, અહીંયા ઓછું આવી, આમ વધારે જાય. મિત્રો, વરસાદી લીધો હબાવનો જામોડો અને ભાઈ પૈલરો અહીંયા હલવાણો બીજી રીતનું. વાડીમાં તો વધારે છે ને ધોખામાં હબાવનો છે અને હજી ચાલુ છે. રેડા પછી રેડો ચાલુ થઈ ગયું એમને ઉપડા રાખે વાદળા ને વાદળા. જોઈ લ્યો રસ્તાની હાલત તમે. બધા અરમાન પૂરા થઈ ગયા ધીરી વારમાં. નકર એમાં તો વાં આલીએ ને વાં આલીએ ને હાથીડા ધબલા હવે હાવ. હવે જરાક ધીરો રહીએ ને તો ગાડી હાલે, ગાડી હાલે એમ નથી. ઈવા સાટા બાટ કે આખુંમાં. 12 થયા છે ને આપણે ઘેર પૂગી આવ્યા. અહીંયા વરસાદ છે પણ ધોખામાં વધારે છે. ગામમાં તો હા ઓછો છે, એક સાઈડનો રોડે નથી પેલો. બાકી આપણે ઊભા હતા ને ત્યાં તો પછી વરસાદ બંધ થયો જ નહીં. ઝાડામાંથી પાણી બહુ પડતું હતું. હવે આ બંધ થવા નથી મારી મૂકી. ગામમાં આવતા તો કઈ નમરે. ધોખામાં હવે હાથી બાતી હાલે નહીં, 2-4 દી પૂરું વધારે છે આનાથી. અહીં હાથીડા બધા બંધ થઈ ગયા. હવે ના આવે ને તો કાલ બપોર પછી હાલે. અટાણે હાવ પૂરું ધબલક. પછી જો હું તો હે ને ગામમાંથી ત્રણ એકા લેતો આવ્યો, બીજું કંઈ થાય નહીં. ધોખે મારી દઈ. પી પડી ગઈ ને માંડવી, કંઈક વનેકમાં આવી હોય તો આવી જાય. હાલો તો હવે હે જરાક નાહી નાખી, બસ બપોર પછી મળી. મિત્રો, રૂંઢાના 4 વાગી ગયા હે અને બાપુ જો બહાર ગામથી આવીને ઘુમરા મારા હતા નહીં ને તેને ભરોસો નથી આવતો. મેં કીધું નહીં હાલે હાથી ક્યાંય, બાકી એવું થોડું હોય. એટલે જોવા જઈએ. હાલ હે હે હાલ હે હાથી? હા, એ જ કહું તમને તો એ તમારાથી રહેવાતું નથી. મેં તો પછી જોવા પાછો જેક મારી દીધો રેકટીડીમાં. ખબર જ છે કે હાલવાનું છે જ નહીં. રોગ રોગ વજનના હિસાબે હવા નીકળી જાય છે ટાયરમાં. જેક મારી દીધો, આજ લગભગ ક્યાંય નહીં હાલે હાથીડા. તો હવે શું કર્યું? હાલો જઈ આવી. હવે મિત્ર બહેને લઈ ગયો, બીજી કોઈ ટાઈમ પાસ થઈ જાય અને સરે તો કંઈક દૂધ બૂધ કરે. પણ આને સરવાની કંઈ પડી જ નથી. ઘેર જાવું માન પુગાડી અહીંયા ભાગવારી વાળી. ઘેર જાવું કઈ ગાક સરતા આવડતી નથી, એને કોઈ દી સોયડી નથી ને.
તો મિત્રો, ભેહી તો હાવ હે ને વારો કાઢી લીધો, જીરી વાર ઊભી નહીં પરબારું ઘેર જાવું. આ જોઉં તો લુગડાની મારી હાલત જોતા પાણીમાં ધોળે માન રહી. હવે કોઈ દી છોડવું નહીં આને. ખાવાનું હે ને ટેવ જ નથી, કોઈ દી સારવા લઈ જ નથી એમ. હાલો ને ટ્રાય કરી, પણ એ ખાધું નહીં જરાય, મોજ ને નાખ્યું ખડમાં. થયું બીજું હું મને મેં તું ઘડીક વાર સરે તો એનો ને આપણો બેનો ટાઈમ પાસ થાય, પણ ઊભી નહીં એટલે ના ઊભી. તો બેહીને આપણે સારવાર લઈ ગયા હતા, સહી નહીં. પછી છે ને લાઇટ હતી ને એટલે આ બધું ધોઈ નાખ્યું જો મોટરથી મસ્ત મજાનું, કારણ કે રસકાણ કસકાણ તો હાવ ધોઈને હાવ ક્લીન કરી નાખ્યું. અને માખ્યું ભાઈ બીજી રીતની થઈ પડી. એટલી ભેગું બટકા ભરે, એટલી વાર ઘરમાં બહુ થઈ પડી માખ્યું. કરવું જોઈએ એનો ઈલાજ ના. દવા થઈ પણ નથી રિઝલ્ટ મળતું. બે દિવસ એ રહે પાછી એવી નહીં થઈ જાય. એમાં માલ વાળ ઝીણી મારતા લોહી કાઢે જો માલને ધુવાડી કરતા હોય. હાય હાય,
હા, એ ખાય.
અહીંયા હું થયું, હું થયું
દાદી ગઈ.
એમાં? હું ધરમ કરતા ધાર થઈ નહીં.
ધુવાડીમાંથી બેસી ગઈ, ધુવાડીમાંથી ભસ મારી બેસી ગઈ.
એમાં એવું કે ધ્રાબામાં ધુવાડી સવાર સાંજ કરતા હોય ને, ધ્રાબો તપી ગયો હતો ને પછી બેઠી એટલે દાજી ગઈ. હવે રિકવર થઈ ગયું, વાંધો નથી. એટલે આમાં ધ્યાન રાખવું પડે, ધર્મ કરતા ધાર થઈ જાય વાર ના લાગે. ધુવાડી તો બંધ થઈ ગઈ હતી, પણ ધ્રાબો હબાવનો ગરમ થયો ને એમાં જરાક દાજી ગઈ હતી. હાલો તો હવે બીજું કંઈ કામ થાય એમ છે નહીં, ગામમાં આટા ફેરે કરી આવી, ટાઈમ કાઢી આવી. મિત્રો, ગામમાં ગયો ને આમ જ ભાઈ હક નથી, હાલ હાલ વાળી જાય માંડવી જોઈ બધું. અહીં જો દિનેશભાઈ ફળામાં માંડવી જાય.
હા ભાઈ, વરરાજો જારો જારો એ એમ કરીને મોર બેસી ગયો.
તું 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 એ આમદભાઈ નો છોકરો છે ને, મોરના ઈંડા ચિતરવા ના પડે, મોરના ઈંડા
ઘટે નહીં ઘટે એ પાક્કું હો, પાક્કું હાવ.
દે તમારા ત્રણ હોયા છે.
હુયા ભારી છે ઘણે.
દિનેશભાઈ, તારી માંડવી સારી થાય.
હાથી હવે ખરા એક માંડ હાલ હતા
આ ઘરની બે દીમાં કિંમત ખબર નહીં બહુ વધી માંડવી.
બહુ વધે હમણાં
એ છે દિનેશ,
હવે આગળનું ઓલી દવા ના છાંટવી પડે સારું, મને એવું લાગે બ્રેકની.
બ્રેકની ના
હા, પણ એ છાંટવામાં બીક લાગે, પરવા બ્રેકમાં લાગી હતી.
હરખ જોડ્યો, હરખ જોડ્યો એને મીડિયામાં આવવાનો.
ગયા વર્ષે છે ને બ્રેકની દવા છાંટી હતી ને પાછી છોટી ગઈ.
તારે કઈ કેવું તો તને લઈ લે ઉપર.
હું કહું હવે
હા તું કે હા હા
પાક્કું ને, ગયા વર્ષે બ્રેકની દવા છાંટી હતી અને હાવ બ્રેક સરખી જ લાગી ગઈ.
વધી ગઈ હતી.
પછી ઓલી પાસે ઓલી છાંટવી પડી વધે એવી, એ તો બધું બગાડ્યું હતું.
પણ એમાં ભૂલ શું હતી ખબર? દી ઘટતા હતા, માંડવી વહેલા થઈ ગયા હતા.
જરાક છટાઈ ગઈ, બ્રેક વહેલી લાગી ગઈ હતી.
મારી માંડવી જોવી ગમતી નથી બીજા.
હું આવ્યો તો જો આજ બહુ વધતી
હા
મારી માંડવી જ નથી
નથી તારે, તું કોરાજન બોરાજન મારી જાય એક વાર.
વૈથની મારી જાઉં હવે. રમાસ કઈ માર?
સર્વનાશ.
તમામ.
એટલે આવતો બંધ થઈ જાય એમ.
હા, ધક્કા નહીં તારા ગારા મેં ગારા.
ભેગી ઓલી ડેટની એક થેલી લેતો આવજે, એ આખી નાખી જાય.
દિનેશભાઈની માંડવી તો નંબર 1 છે આમાં.
જતા હુયો રમ.
ઘાટી છે ને એટલે લાગે.
ના ના દિનેશભાઈ, આ હુયો બેસીએ ને
ના ના, માંડવી ત્યાં બોલો કઈ બીબડા કે
દીપડા ને હજી ઓલું બૂર બંધાય. હજી આ અહીં થાય.
હવે હાથી હાલે ને તો જામોડો લ્યો, હુયાન બુયાન બધું.
હાથી હવે હાલી લાગે તને એવું? આ ઝાપટા આવી હાર
હાલી જાય.
આ જાકું તો બપોર પછી
ચાલુ જ રહી, હવે કેમ આવે?
આ લીટા કેમ કર્યા?
આવી ગયો.
આ લીટા પછી કઈ હાથી આવેલું નહીં કે આ લીટા કરી ગયા, પાછું હાંકવું હોય ખબર પડે ને એમ અહીંથી હાંકવાનું છે.
પાયરું હાલે ને હાથી, હાથી પાયરું હાલે ને
મારે લીટા કરવા.
તાર લીટા ના થાય, બળવાર હોય તો જ થાય.
આ લીટા એ કેમ કે અમને ખબર છે, થાકી ગયા તો
હા, એ હું કરતા માન નીકળતો હતો ને.
તું મારી માંડવી કઈ જોઈ આવ્યો?
આખણે ગયો તો થોડીક વાર પહેલાં તમને ફોન ના કર્યો તો ગયો તો ને.
થઈ ગયો.
તો મિત્રો પહેલાં આપણે છે ને કિશનભાઈ માંડવીમાં નિરીક્ષણ કરી હે. આમાં એક પ્રોબ્લેમ મોટા મોટો એવો જો ઓવરઓલ માંડવી છે, આમ નામ ઝાડવું ઊભું થઈ જાય. જારાવતા તું જારાવતા. હવે આ શું પ્રોબ્લેમ છે ને એમ કંઈ મને જોઈએ હવે પકડ નથી થતો. મૂંડો છે કે પછી મૂંડો હોય તો ક્યાંક ખાધેલ હોય ને, તો આ ટાઈપનું એનું મૂળ છે.
મુંડો તો નથી રમે.
તમને કંઈ ખબર પડતી હોય તો કોમેન્ટમાં જણાવજો. અમને તો ફૂગનું કંઈક પ્રમાણ હોય એવું લાગે, ફૂગ જેવું ને.
મુંડો નથી. મુંડો હોય તો આ ખાધેલ હોય ને તરે
મૂંડો છે પાછું એક જ ઝાડવું, આમ ઘેરામાં હોય ને એક જ ઝાડવું. મૂંડો હોય તો બે ત્રણ પાસે પાસે લઈ લઈએ ને. અને શીર તો પાડ 99% ફૂગનું કંઈક પ્રોબ્લેમ છે, ફૂંગીનો.
પાડમાં જા
જો આ રીતના હે ને હજી શીર શુભ દેખા જો અંદર હે ને, હા પાડ અંદર ફૂગ થઈ જાય છે મૂળ અંદર જ.
જા આવી ગયો હળો બેસતો જાય.
એટલે એના કારણે હે ને હવે આને વાયુનું પાણી જડે ને તો કદાચ આ બંધ થવું હોય તો થાય.
આ થઈ વેલી ગઈ હવે. હજી હજી ઘણા છે. આ તો એક જ ઝાડવું હતું.
આ એવા મલક છે તો એ તો આપણે જોવા આવ્યા. પાછું ઝાડવું એક જ હોય એમ સિંગલ. આ કેટલા દિન થઈ માંડવી? જો અહીંયા રહ્યા,
તું આવતી હોય તો તને ખબર હતી. જા નમાલું પીડું જો
જો આ એક ઝાડવું, હા એ રીતના જાય છે ઝાડવા. જો અહીંયા રહ્યું, આ રીતના થાય છે પ્રોબ્લેમ.
જે એક વાં પીડું, જે કાંઈ
આવું બધું છે ભાઈ માંડવીમાં. જો અહીંયા છે ઉપાડવું હોય તો ઉપાડીમાં કઈ મૂંડો તો નથી, તો ફાઇનલ હે.
આ ઉપર મુંડો નથી. મુંડો હોય તો જોજે. આ તો એમને બહુ થોય છે બસ ને
મૂંડો હોય તો વસ્તુ ના રહીએ. એ ઓલું જ છે ભાઈ, ફૂગનું જ કંઈક.
ફોન નથી.
એમ તો ડેડવા બેડવા ને થવા માંડ્યા કૂણા કૂણા. આજ તો થઈ જાય ખાવા જેવી.
ગારો થઈ ગયો બા.
નહીં જડે, રેવા દે, વેલું હે જી.
મુંડો હોય તો લે.
હાલ તારી માંડવી જોઈએ, એ તો હવે ફૂગનું ફૂગ.
મારી તો દેખાડ્યા જેવી છે નહીં.
देखा आपने लापरवाही का नतीजा है।
આ તો ભાઈ નામી છે, પાટલા ભૂકી ગયા હવે, હાથી બાથી હાલી ગયા નહીં કઈ.
મારી તો દેખાડવા જેવી નથી નહીં. આમાં આવો કામ આવી દિનેશભાઈ ની
આ જો, આ જો, આ રીતના થાય છે. જો આ રીતના ભેજ વધી ગયો ને, આવી હારનું થયું. અરે આમદભાઈની માંડવી હો ભાઈ,
તો માંડવી જામ છે.
માંડવી આ છૂટી જવાની છે.
એક રોગ નથી આવવાનો. આ વાયા વાળું શું નબળમ નબળું હે.
બહુ વૈધી નથી હો, એ બહુ વૈધી નથી. હવે વધી.
હું ના પાડી ગયો તો મેં હવે વતો
સાચી વાત છે, અમારે રોગે રોગે રોકવાની દવા છાંટવી જોઈએ.
વચમાં ના કહી ગયો તો સાટા આવ્યા ને થોડાક દી વધવાનું બંધ કરી દેજો.
હમ હમ પીરી પડી ગઈ હતી, માન આવ્યો હવે કંઈક આવી કલરમાં. હવે વધી હાથી આવી જાય એટલે ગાય થાય ભાગવાની છે.
હવે જરાક હું નબળો છું પણ આવી ગયો, વાંધો નહીં.
ના ના, એ છેલ્લે ખબર પડે નબરા હબરાની તો.
હવે છે ને ઝીંક ચીક ઓલો હું
જીન તપાક ડમડમ એવું કંઈક હોય ને.
આ થઈ ગયો આપણે.
અહીંયા ભારી છે વાવેતર કરેલ જો અહીંયા.
ઇઝરાયલ થી આગળ શીખી આવ્યો, ઇઝરાયલ વાળા આગળ.
આ ગઈ હું ક્યાંથી શીખી એવું? બરાબર.
એને કીધું બે આયરું ભેગી કરો ને ઓડા ના લાગે,
ગમે એકમાં લાગે, એકમાં ના લાગે.
એકમાં ના લાગે.
કાનભાઈને જરાક પાણી લાગી ગયું હતું.
ના હું કાન પે હેરકા છે બે ચીંગ ચાકા ચીંગ.
એવું બધું છે. તો મિત્રો એ તો હે ને ભાઈ ની ઓરિંડું પીડ્યું સોઈપી હે, ફેર ના પડે વાવણાનું સોપા લાઈનનું.
જો આ તો એની સીધી છે ને, બે ને ઝીંગ ચાકા થઈ.
તો શું કહેવાનું થાય તારું?
કઈ કહેવા નથી તમારે અડધી તો હા ને અમારે
આજો આજો, આ મુંડો આવવાનું છે તાર પડામાં. જો અહીં ખોતર અટાણે હે નહીં, વયો ગયો હે બાર ગામ.
એ ખોતરો હે હોય તો ક્યાંથી જાય? એ જાજો પલો ના કર્યો તો કર્યો તો કઈ આવે
અટાણ ના આવે ઈ વેરું પાણી કરીને દીના વયા જાય.
એમને આ યારો પાણી કરીને આવે પણ એથી ઊંડું મેં ખોતરી નાખ્યું.
અટાણ હોય જ નહીં.
અહીં તળ છે ફરક નહીં હોય ને સર, કઈડી ના જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
રેવા દે, રેવા દે.
મોંડો ને મોંડો નથી, એ કોક જોવા આવે છે.
હાલો મિત્રો, તો આજનો વિડીયો હવે કરી નાખી પૂરો. વિડીયો થઈ ગયા છે લાંબો.
હા, મારી માંડવી થાય નામી.
કેવો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી હાથી બાતી સામે બે દી હાલે એમ નથી જો.
ના, મારે હું પરમદી હાકી દેજો રમે.
પણ મેં ના આવે તો હાલે ને, આમ કેમ હાલે? જો કે બધા પાટલા હજી રીઢા રીઢા છે, પગે બેસતા દેખે.
મારી માંડવી વસ્તુ
આમાં કેમ ટ્રેક્ટર ગયા હાલે? તારે આંખમાં હોય તો હું કાલે આવી ઘણે, પણ પછી હા લુંદા ઉલરી એવું ના કરાય ને.
જામફળી પાસે છે પણ શોટ આવે નહીં.
તો નથી ખાવા.
હશે ને હવે.
ના, આપણે નથી ખાવા.